નમસ્તે વીસી ભાઈઓ અને બહેનો, જો પંચાયતમાં વીસી તરીકે ફરજ બજાવતા હોય તો આ વિડીયો ખાસ તમારા માટે છે. રેશન કાર્ડમાં ekyc કેવી રીતે કરવું તેનું સંપૂર્ણ વિડીયો દ્વારા હું કયા કયા ડોક્યુમેન્ટની જરૂર પડે, coupon, Aadhaar card, mobile phone. જે વ્યક્તિ રેશન કાર્ડમાં કેવાયસી કરવાનું હોય તે રૂબરૂ આવવાનું રહે છે. કિંજલ સ્ટુડિયો આપનું હાર્દિક સ્વાગત કરે છે. જો વિડીયો ગમે તો લાઇક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો અને સબસ્ક્રાઈબ જરૂર કરજો. તો વિડીયોની શરૂઆત કરી છે, ચાલો જોઈએ આગળ. સૌપ્રથમ તેની આ વેબસાઇટ છે, તે વેબસાઇટ ઉપર આપણે ઓકે કરવાનું રહેશે, FCS. ત્યાર પછી આવું પેજ ખુલશે, જોઈએ આગળ. સૌપ્રથમ કોઈ પણ બ્રાઉઝર ખોલી ત્યારે પહેલી વેબસાઇટ આવી આવશે, એમાં લખી ગ્રામ પંચાયત લખેલું છે. હવે ત્યાર પછી વીસીની આઈડી જે છે આપણે તે જ નાખવાની રહે છે. ઓકે કરીએ એટલે આવું પેજ ખુલશે અને ઉપર લખેલું છે ત્યાં ઓકે કરવાનું. એટલે હવે કૂપન નંબર નાખવાના, ખાસ કૂપન નંબર નાખી જોઈએ, પછી આવું પેજ ખુલશે. હવે મારું પોતાનું છે એટલે જોઈ લઈ, મારે કેવાયસી બાકી છે. આ સફેદ આઈના ઓકે કરવાનું. એમાં તારીખ, કેવાયસી થઈ ગયું છે કે નથી થઈ ગયું બધું બતાવે છે. તો જોઈએ, ચાલો આપણે હવે મારા નામ ઉપર ઓકે કરી છે તો ના ટીક કરવાનું, તારીખ ત્યાં ઓકે કરી છે. ઓકે કર્યા પછી નીચે જઈશું, તેમાં આપણું નામ ગુજરાતી ઇંગ્લિશ બંનેમાં આવી જશે. ત્યાર પછી અહીં ફોન નંબર નાખવાના. ફોન નંબર નાખીએ ત્યાર પછી ઓટીપી ઉપર ઓકે કરવાનું. હવે ઓટીપી ઓકે કરીએ એટલે ઓટીપી આવશે, તે ઓટીપી નંબર નાખી દેવાનો. ત્યાર પછી લખી બાજુમાં છે સદર ટીક કરવાનું. ઓટીપી નંબર નખાઈ ગયો, ઓકે રેડી. ત્યાર પછી પાછું ઓકે કરવાનું. ખાસ નિરાતે વિડીયો જોજો એટલે પૂરેપૂરી માહિતી આપવાની કોશિશ કરી છે. ટીક માર્યું. હવે એના આધાર કેવાયસી માટે ઓકે કરીએ. ત્યાર પછી આવું પેજ ખુલશે, ત્યાર પ્રોસેસ ઉપર ઓકે કરો.
ત્યાર પછી ટીક મારી અને લખ્યું કેપ્ચર, આપણે કેપ્ચર ઉપર ઓકે કરવાનું રહેશે. ટીક મારી દીધું. હવે કેપ્ચર એટલે ટૂંકમાં ફિંગર દ્વારા જે કાંઈ લેવી છે તેના ઉપર કરવાનું રહેશે. તો મારો ફિંગર મૂક્યો. ચાલો, પછી મારો આ પોતાનો ફોટો આવી ગયો, મારું ખુદનું બનાવ્યું છે. ત્યાર પછી નીચે ઓકે, લીલા કલર એમાં ઓકે કરવાનું આવે ને ઓકે કરો. આખે આખું નામ બામ કમ્પ્લીટ આવી જાય છે. ત્યાર પછી આવું પેજ ખુલશે છેલ્લે. ત્યાં ખૂણામાં ટીક માર્ક એની લખવાનું કેપ્ચા કોડ નીચે લખવાના છે અને ફરી પાછું સબમિટ છેલ્લે આપવાનું છે. તો જોઈએ આગળ અંગૂઠો મૂકવાનો ઓપરેટર હોય તેનો, એટલે ઓકે થઈ જાય. ફાઇનલ સબમિટ આપી દીધું. જો કમ્પ્લીટ આ કેવાયસી ડન થઈ ગયું. ઓકે, જેનો રિપોર્ટ જોવો હોય તો પણ થોડોક જાણી શકાય. એની બાજુમાં જ રિપોર્ટ લખેલું આવશે, તારીખ કયા તારીખનું છે રિપોર્ટ જોવો હોય તો જોઈ લેવી. જો આ રિપોર્ટ તારીખ નાખી એટલે રિપોર્ટ આવી ગયો છે. કેવાયસી ડન છે, પેન્ડિંગ છે, એ બધું બતાવે છે.